ખેડા જિલ્લાના મહુધા તાલુકાના સાપલા ગામે કાકણસાર પક્ષીનું રેસ્ક્યુ કરી મહુધા પશુ દવાખાને સારવાર માટે કરવામાં આવી છે. પતંગની દોરાથી કાકણસાર પક્ષી ઘાયલ થયું, તેનું વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરીને વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી પક્ષીનું રેસ્ક્યુ કરી મહુધા પશુ દવાખાને પક્ષીને સારવાર માટે લાવવામાં આવ્યું છે.
અને આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વન વિભાગ દ્વારા કાંકણસાર નામનું પક્ષી જે દોરીથી ઇન્જર્ડ થયેલું હતું એને પશુ દવાખાના મહુધા ખાતે સારવાર કરવામાં લાવ્યું હતું, જેની પશુ દવાખાના મહુધા ખાતે કરુણા અભિયાન દરમિયાન સારવાર કરવામાં આવી છે અને સારવાર બાદ એ પક્ષીને વન વિભાગને પરત સોંપવામાં આવ્યું છે, જેની તેઓ દેખરેખ રાખશે અને પક્ષી સાજું થઈ જશે પછી તેને ખુલ્લા ગગનમાં ફરતું મૂકી દેશે.
સાહેબ, કયા ગામમાંથી પક્ષી લાવવામાં આવ્યું હતું?
આ પક્ષી વન વિભાગના જણાવ્યા મુજબ સાપલા ગામથી એ લોકોને ટેલિફોનિક જાણ થઈ હતી વન વિભાગને. પછી એ લોકોએ વન વિભાગે ત્યાં રેસ્ક્યુ કર્યું પક્ષીને અને પક્ષીને સારવાર માટે પશુ દવાખાના મહુધા ખાતે લાવ્યા હતા.
બીજા સાહેબ, પશુ પક્ષીને કોઈ સારવાર કરવામાં આવી ખરી કંઈ?
કરુણા અભિયાન દરમિયાન તારીખ 14, 15, આમ તો કરુણા અભિયાન 10થી તારીખ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી ચાલે છે, પણ 14 અને 15 તારીખ અને 16 તારીખ સુધીમાં પક્ષીઓની વધારે અહીંયા લઈને આવતા હોય છે. વન વિભાગ પણ લાવે છે અને ગામમાંથી વિવિધ જે માણસો હોય, જેમાં કબૂતર છે, મોર છે અને વિવિધ જાતના પક્ષીઓ અહીંયા સારવાર કરવામાં લાવતા હોય છે, જેમની અહીંયા પશુ દવાખાના ખાતે સારવાર થાય છે.
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.